થોડો બાણ પડ્યો એ ફાડી કાઢ્યો. કીધું સોમાં હામો રોધવા થાય કે નાસ્તાનું એ ઠેકાણું નહીં. હજી તો દહ વાગ્યા, હવારે દહ વાગ્યા નાસ્તાનું ઠેકાણું નહીં. સાત વાગે નાસ્તો બની જવો જોવો આમ તો. ના ના ઓના કરતી તો છોકરાનો ઓઢો મેલ્યો હોત ને તો હારું તું. બાકી બૈરું તો અભણ લાવાય. આ ભણેલા લાયા ને એટલે દહ દહ વાગે ઉઠું છે અને દહ દહ વાગે ઉઠીને ઈ ઈ રાગ રાગ બરસ રાગ રાગ ચીર ઉતાર. અગિયાર વાગે નાસ્તો, અગિયાર વાગે નાસ્તો બનશે. મને તો એવું જ લાગે સો ટકા. ના ના આ કંટાળી ગયા નથી તો કંટાળી ગયા. સિટીની બૈરી ભણેલી બૈરી લાવાય જ ના, અભણ હારી જાણો જોવો તાનો બસ આમ છે તેમ છે ને દેખવું છે પૂછવું છે. બીજી તો વાત તો.
દાદા, કાલે બસો રૂપિયા આપ્યા હતા, એ ક્યાં મૂક્યા?
હા બેટા, હમ એ બધા જો તો તે વપરાઈ ગયા. શાકભાજી લાવ્યો તો બધું.
હા, પણ એ તો એકસો સાઠ રૂપિયા હિસાબ થયો હતો ને આપણે, તો ચાલીસ ઉપરના બચ્યા એ ક્યાં મૂક્યા?
એ તું મારા પાસે હિસાબ માગે બૈરી, તું મારા પાસે હિસાબ માગે.
ના, એટલે ક્યાં મૂક્યા? અત્યારે મારો છાશ ને એવું બધું મંગાવવું છે તો મેં કીધું મંગાવી દઉં.
એ વપરાઈ ગયા પૈસા. હિસાબ હિસાબ ના માગવાનો હોય આખો દાડો કોઈ તાણ વળી.
એમ કઈ જગ્યાએ વપરાયા?
એમ કઈ જગ્યાએ બજાર વાપરી ના એમ
પણ શું લાયા તમે? કઈ હિસાબ તો બતાવી ને કે તમે શું લાયા છો.
હિસાબ માગ. બાબા બીડીઓ બીડીઓ લાવી વપરાઈ ગયા. તાણ હું નાટક આખો દાડો.
એમ આડાવડા પૈસા વાપરવાના મફત આવે છે? કેટલી મહેનત કર કેટલી મહેનત કરવી પડે, આખો દિવસ તડકામાં મજૂરી કરે માણસ, અને તમે બીડી ને એવું બધું આડું વ્યસન કરવામાં પૈસા વાપરો છો.
બાપાનું કા બોલો છો? હું હું થયું શું થયું?
એ ઓય તારા જે કેવો કઈ દેવો થી હિસાબ માગે છે વારંવાર વાર હિસાબ માગે છે કે હિસાબ હું કર્યો તમારે બસો રૂપિયાનું કર્યું કે છે?
તારા બધો શું કરવો છે હિસાબ બધો?
અરે પણ ચાલીસ રૂપિયા નાની રકમ છે? ઘર નહીં ચલાવવાનું આપણે?
તાણ વળી
એમ રોજ રોજ ચાલીસ ચાલીસ રૂપિયા વાપરીએ તો મહિને કેટલો હિસાબ પહોંચે?
નહીં આલો હિસાબ, જા નહીં આલો હું કરી દે, નહીં આલો હિસાબ.
બધા તું બોલે
વધારે પડતું બોલતી જ ના હોય તો.
આવું ના બોલે બાપાને.
પણ આ યોગ્ય વાત ના કહેવાય, જેમ તેમ પૈસા વાપરો એ.
અરે બધા હિસાબ ને બિસાબ તારા શું કરવા છે બધા? એ ઓના જમાનામાં કોઈ બધું આવું નતું.
તાન વળી
જમાનો બદલાઈ ગયો, મોંઘવારી આવી, દિવસે દિવસે વસ્તુ કેટલી મોંઘી થતી જાય. એક એક રૂપિયાનો હિસાબ રાખીએ ને તો પાછળ જતા આપણી પેઢી સુખી થાય.
સુખી થાય પેઢી સુખી થાય. નાટક આખો દાડો. આવું છું નહીં આવું નાસ્તો નહીં કરું.
જો જો પણ જો નાસ્તો તો કરતા જો. તું
પરમ દિવસે સો રૂપિયા આપ્યા હતા એનો કોઈ હિસાબ નહીં. તમે રોજ રોજ પૈસા જતા કરો બસ.
તું બાપાના એકદમ બોલ બોલ ના કરતું તાણ.
પેલા શું કરું છું?
આ છોકરો અમારો છે તો ફેદી નાખે છે, હરખું કરું.
હા, આવો કોઈ નાસ્તો બાસ્તો પડ્યો છે કરી એવો?
હા,
નાસ્તો બાસ્તો પડ્યો છે કોઈ કરી એવો નાસ્તો?
સમ નાસ્તા ખોળવા નીકળ્યા છો? તમારા ઘેર લાયા છો ને રૂપસુંદરી ભણેલી? હા,
એ આ દસ વાગે ઉઠા છે ને શાને બનાવે?
એ વખત તો ગોમો નાના મોટી મોટી વાતો કરતા હતા, મારા ટીનિયામ બૈરી ઓમ ને ઢેકણું ફૂલ બળણું ફૂસણું બધું કે ભણેલી લાવ. હું તો બૈરી, હું એ મારા હાડું છોડી બતાવી હતી કાળી ટીનિયા ઓલે તમારે.
બરોબર સવાર કીધું ભણી લાવ ભણી લાવ ભણી લાવ્યો છું,
હે,
ઈચ્છાથી ભણી લાવું એમ.
તે નાસ્તા કરીને ખવડાવતી હ કે ભણેલી?
એ વાત છો, નાસ્તો પડ્યો છે બોલ, બીજી વાત કઈ ના.
માર તો યાર બનાવ્યો તો બાજરીના રોટલા બે, પણ મજૂર આવ્યો છે કે ખેતરમાં તે લઈને જોઈ રહ્યો.
ઓહો હા હેઠ, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા, ભણેલી બૈરીઓ લાઈને આવી રપત થાય, નાસ્તા બીજો ના ઘેર ખોળવા ખોળા પડે.
શું કરો છો તમે?
કોઈ ના, હું તો બેઠો છું,
પણ આખો દિવસ ફોન ફોન ફોન, બીજા કંઈ કામ નહીં?
પણ આજે રજા છે રવિવારની, તો બધું બેહું તો ખરું કે ઘડી ના બેહું વાત કરે છે તું.
તો રવિવારે રજા હોય તો સાઈડમાં બીજું કંઈ કામ ના થાય આપણાથી?
પણ એક દાડો તો બેહવા દે મને, એમ કેવું છે શાંતિથી. હવે રોજ તો જઉં છું નોકરી,
કલાક બે કલાકનું કામ હોય પછી બેસી જ રહેવાનું હોય ને આપણે. અડધો કલાક ખેતરમાં આંટો મારીને આવીએ તો કેટલું સારું લાગે.
એ બધું તારે તારે કરવાનું ઘરનું બધું.
વાહ, બેસી રહેવાનું પોતાના આખો દિવસ. ફોન મૂકી દો અને પાણી આવે એટલે નળ ચાલુ કરીને ત્યાં ડોલ મૂકી દેજો, પાણી જવું ના જોઈએ બહાર. ભેંસો જોડે જઈને આવું છું.
સારું સાહેબ. એ બેટી એક તો લોહી પી જઈ બોલો. આ રજા દાડે ઘેર હોય મેં હમી રીતે બેહવા દેતો નહીં લગાર. તો અમે તો રોજ ના બેહી રહેતા હોય. આવો,
શું જોડે તાર બાપો?
એ તો હેતરમાં જ્યાં હતા, હેતમ જ્યાં છે. શું હતું કે?
એક કામ કર હેડ, તાર બાપો તો નહીં પણ તું એક કામ કરજે, એમાં થોડી એક સહી કરવાની છે આપણે.
હા બોલો. હમ હા નહીં સહી વડી લાય બતાવજો.
એ સહી કરી નાખ એટલે કાલ ઉઠીને આપણે કોઈ તકલીફ ના થાય.
પણ આ તો પેલું કોપ લોનનું છે કાગળિયું,
કોપ લોનનું છે પણ મારે ટ્રેક્ટર લાવવું છે, એટલે ખાલી કશું નહીં, ખાલી સહી કરવાની છે. એટલે બેંક વાળો મને આપણો નામ છે ને બધોનો. શું છે તાર બાપુ?
પણ એ જમીન તો આપણા ભાગમાં છે, પણ તમે એકલા છો તે લોન લઈ શકતા હો.
અને તમારે ભાઈ લોનોનું બોનો તો
એ તો હું ભરી દઉં લે છોકરા, તું લે ચિંતા કરીશ.
ના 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 ના, એ એ ધંધો ના થાય
કા તારે સહી કરી દે ખાલી. તાર બાપાને તારી બેની ગમે તે એકની સહી કરી દેજે.
સાહેબ, ભાઈ નહીં થાય. જો તમને કીધું ને, એ જમીન ભાગમાં છે, તમે લોન લઈને બેસી જાઓ અને કાલ શેર ના ભરો તો એ લોન અમારે ભરવી પડે પાછી. વાત કરો છો તો એકલા એકલા લોન લઈને થોડું ચાલતું હ. એ સાહેબ ભાઈ નહીં થાય. જો
મારો ઓળશો હારો થોડો ઘણો ભણેલો છે ને એટલે મેર આવે નહીં, પણ આ પેલો અભણ એમાં શીખર શાના આવશે મારો ભાઈ, પેલો અભણ એ અભણ આવે ને એના પણ ખાલી સહી સિક્કા કરાવે એટલે આ તો હોક બળી જતું. હા લે બેટા, હા
હવે એ બધું લાવતા ના બધું એ ઘણો આ લોન બોનનું
સારું સારું સારું. તું કાલે ઘેર છે બેટા?
છે. શું કોમ છે? કાલ તો નોકરી જવાનું છે.
નોકરી જવાનું છે કાલ?
ઓ કાલ નોકરી જવાનું છે.
ઘેર નહીં?
જો ઘણી ટ્રેક્ટર લાવવો હશે, એમાં આ ભાગમાં જમીન છે, એના પર લોન લેશે, એકલા એકલા લોન લેશે. આ સારું છે કે આ તો મારા બાપુ હોય તો હાલમાં સહી કરી દો, તમને સહી કરાવવા આવ્યો છું. કશું સહી ભાઈ ના થાય.
હા
દાદા ક્યાં ગયા હતા?
હા રખાવા જતો હવે તારા શું કોમ છે બધું? શો જતા ને શો નહીં તારા શું પૂછવાના આવે બધું? મને મારી ડોશીએ કદી પૂછ્યું નહીં શો જઈને આયા હતા.
હા, એટલે તમે ભૂખ્યા પેટે નીકળી ગયા. એક તો નાસ્તો કંઈ કર્યો નહીં અને ચોમાસાના જ્યાં ત્યાં મચ્છર થયા હોય, તમે આવી રીતે ફર ફર કરો, બીમાર થવાય.
પૈસા મારા દવાખાના ભરવા તારા પર વાસે.
અરે પણ તમે બીમાર થાઓ તો શરીરના વેદના થાય અને ઘરના જ પૈસા જવાના છે, તમારા જાય કે તમારા દીકરાના જાય?
ટીનિયા, એ ટીનિયા, ઓય લે,
હું છે બાપા
ઓને જે સમજાવો સમજાઈ દે. બે સોપડી ભણીને આવી છે, એમાં તો શીલો નાટક કરે છે
અલ્યા હુકા તું બોલ બોલ કરે છે બાપાને, એક તો બાપાના પાછળ પડી છે પડી છે.
પણ મેં વ્યવહારિક વાત જ કરી છે, આડું અવળું કંઈ બોલી નહીં.
કે શોકન જઈને આયા, શો રખડીને દાદા આયા. પછી કીધું એક તો હવાએ દારો ખરાબ કર્યો, હવારે હિસાબ માંગતી હતી, અત્યારે પાસે કે શોકન જઈને મોદા પર ઢેકણું થઈ છે ને ખર્ચા થઈ છે, દવાખાને મારા પૈસા ભરવા. એક તો બે સોપડું ભણીને આવી છે ને હલકાઈ છેલ્લી મારે છે.
હા બાપા, હું સમજાવું.
દવાખાનામાં પૈસા નાખીએ એના કરતા દાદા આપણે એટલું સરસ જમીન ના લઈએ.
નહીં સરસ જમવું.
બંધ થા તું, બંધ થા, જે બધું એ બધી વાતો કર્યા વગર.
હમ જરા જે સમજાઈ દે સમજાઈ દે.
હા હું સમજાવું છું.
તારા જે કે હોય એ ભણી હોય તો તારા ઘરની ભણી છે, ઓય ઓય કને રેડી રહેવું પડશે. બધું મારું ચાલશે હોય તું ભણીને આવ્યો છું મોટો.
હા ચિંતા કરે, હું સમજાવું. કા બાપાને ખોટું બોલ બોલ કરે છે એમ કહું છું તને.
પણ ખોટા પૈસા શું કામ બગાડવાના? પાઈ પાઈની કિંમત કરવાની હોય. એ જૂના જમાના ગયા કે એક રૂપિયામાં બધો સામાન આવતો હતો. એક હજારની નોટ વપરાઈ જાય ને તો એ ઘરનો સામાન નહીં ભરાતો. તમને નથી ખબર?
પણ એ છોકણ બગાડે પૈસા એમ કહું છું, તું એવું બોલું છે, છોકણ પૈસા બગાડે છે તાણ.
તમને યોગ્ય લાગે એમ કરો.
લે
પાણી આવ્યું તું?
પાણી આવ્યું છે, પાણી જો મને પાણી આવ્યું છે.
તઈને કોલેજ ભણ્યો છે એમાં તો કેટલો પાવર કરે છે, એવાની જાતને કેટલો મહારાણી મોને છે. ફટ લઈને હિસાબ માગશી. અમે અમે ત્રીજું ભણેલા છીએ, અમે તો કદી જિંદગીમાં કશું કોઈ કહેતા નહીં. અમે અમારું ત્રીજું એટલે તો ગ્રેજ્યુએશન કહેવાય, પીજીડીસીએ કહેવાય. અમે તો કદી જિંદગીમાં બોલતા નહીં. તાણે હું એટલું ભણ્યો છે એમાં તો કેટલો નાટકનો કેટલો પાવર છે. તારે જે કહેવું એ કહી દેજે લ્યા એને, કપત મારાથી કોઈ ખરાબ નહીં, ભૂંડો નહીં કોઈ, તગડી મેલે બે બેનો અહીંથી ઘરની બહાર.
સારું બાપા, હું સમજાવું છું હવે, હું સમજાવું છું.
સમજાવું છું તે
હળો તો બોલ બોલ કરશો ને બે હળો.
જાણે જોવો બસ ટોર્ચર, બસ હિસાબ માગવાનો. શો જી આયા ઢેકણું પૂંછરું આટલું ભણ્યો છે એમાં તો
પેલો ફોન એ ભર દઉં સાહેબ, બોલ્યા કે બેસો.
ભરદે પોણી. તાણ હું કોઈ બોલતું નહીં, તાર તો સારું છે પાછું તમને કહી દઉં. જે તારે બગડ્યો એ તારે પછી કોઈ છોડાવા નહીં, સોળવા તોડી આવ્યો બે બેનો.
સોમાં હું આવી ગયું છે તેમ સાફ કરી કરીને ઘેર પડી મેલવાન છે બસ.
માની છોકરાને આ ભણેલો ગણેલો હતો ને છોકરો મારો ભત્રીજો. અલ્યા હા ભાઈ,
હો કળવા ભાઈ મજામ?
તમે તો પેલું આ રે શું કહેવાય, કોક ગોમનો છોકરો સારી વાતો કરતો હતો કે શિહોભાઈ કે જબરું ટ્રેક્ટર લાવે છે, પણ મેં હેડે તો શકે.
હો હેડન ભાઈ, હાલ તો આમ ઓમ હેડા ઉનાળો શિયાળો, પણ હાલમાં સોમાં તો પાણી ભરાઈ ગયો કે હેતરોમાં.
આવો ના ના બરોબર, નિયાળીઓમાં પોણી ખાલી ભરાઈ ગયો છે એ તો હું કઈ જશે, પણ વિચાર તો મારે છે, વિચાર તો મારે છે આવું લાવવાનું, પણ હારું આમાં લાવવાનું પેલું તમે તમે લાયા છે ને એમ કહેજો મને
હવ હાલ તો બંધ છે. હા લાંબુ છે એમ? આ તો થોડી અડધા ભર્યા છે ને અડધી લોન કરી હતી જમીન ઉપર.
જમીન ઉપર
ઓહો
એ સાંભળો,
બોલો બોલો.
જમીન ઉપર લોન શી રીત થાય એમ મને કહો તો ખરા.
તમારે તો પાછી તમારે પેલા ભાઈને ભેગી હ કે જમીન?
હો મારે તો હાલ મારા ભાઈના ભેગી છે જમીન તો, બધું નોમ બધો ભેગો છે.
હા તો એની સહી કરાવવી પડે તો થાય લોન.
હા
તમારા ભાઈની સહી લેવી પડે.
તમારા ભાઈની સહી હોય ને મારી જમીન ઉપર જો લોન લઈને તો ટ્રેક્ટર આવી જાય.
હમ હું તો એકલો ખરો કે એટલે મારે તો એકલા થઈ જાય ક્યાં?
હા જો આવા કોણ થાય આ જોયું અલ્યા પાણી ભરવાનું છે એ પાછા વાર કોણ છે લ્યા રોય?
અલે એ નહીં નીકળાય, પાણી પર ગયું છે આગળ. તમારો ભત્રીજો ટીણીયો ટીણીયો શોખ જાય છે નોકરી બોકરી જતો હ.
હા અરે માને છોકરા હવે કોમ થાય, હવે કોમ થાય છે. એ ટીણીઓ એ થોડો ભણેશીનો દોડિયો થઈ ગયો તો તે સહી ના કરું ઓમ ના કરું.
હાય
હવે પેલો અભણ એકલો વાઘો ઘેર હશે ના પણ સહી કરાય. અને મારી માની છોકરા એક નહીં હવે તો ત્રણ ટ્રેક્ટર લાવવો છે.
એ હોટીણીઓ અને નીકળી જા, નીકળી જા, બસ કટ કટ જતો રહો.
જતો રહે. હવ
લ્યો છે આપણે હું જોઉં ત્યાં.
જવું છે?
હો આવજો.
હાર આવજો હો.
ને ટ્રેક્ટર તો સારું મજબૂત, આમ સારું છે કે મારે વિચાર છે એટલે કહું.
મત હારું હારું. હવ લાવી દો તે તાર.
ચાલો મગ મેકી દીધા, મગ ને બાજરી રોટલો આજ તો એ જ ખાવું છે.
દાદા, જમવામાં શું બનાવું?
હા, જેમાં મગ મેલ્યા છે અને બાજરી રોટલો કરો.
બાજરીનો સારું.
અને બાજરી રોટલો મોટો કરજે, બધા આવડી આવડી રોટલીઓ ના કરે બાજરીની, અને જાડો બાજરી રોટલો કરો.
હા સારું.
હા ભાઈ,
હો વાઘો
આવું
શું છે પછી
ઓય ના જો કે વરસાદ કેટલો પડ્યો.
વરસાદ તો પડે છે પણ સારું છે આમાં.
હા હેડ્યું જાય.
હવે કે આ મારે પેલું થોડું ઘર પાસ થયું છે તે વળી એક તો તાલુકા પંચાયતમાં જોતો તો વળી કે તમારા ભાઈની સાયકલ આપવી પડે.
હા, મને તો સહી શું આવડસ, મને સહી શું આવડસ મારા વાલા કે તાન.
હા સહી નહીં આવડતી? ઊભો રહેજે, અંગૂઠો કરી દે આપણે સાલ, અંગૂઠો કરી દે.
હા સારું સારું, ઘર બસ પાસ થઈ જાય ને
ઓહો એ પાસ થયું છે,
બની જાવ તો નહીં.
અંગૂઠો કરી દે ખાલી બસ ચાલે.
હા ઓળી
તારે તો કૂતરો તો આ તારે
બસ બસ થઈ ગયું જાય.
એ એક મિનિટ એક મિનિટ,
હા,
આ શેનો અંગૂઠો કરાવો છો?
એ
એને ઘર પાસ થયું છે કા તે મારા અંગૂઠાની જરૂર પડી છે.
હા
પેલું અને પાછું ઓછામાં પૂરું પાછું એક તો ઘરે પાસ થયું છે અને પાછું મને તો શું આ સમેટીમાં પેલું ઘઉં ને ચોખા ને તેલ ને મરચું ને શું બધું શું મળે છે મને.
ઓ ઓ કશું હતું લાય
એટલે કે સહી કે તમારા ભાઈને લેતા હો તે
બતાવો ને એક મિનિટ.
લે ને બાપા, જો લે. એ ભણેલી છે બહુ, એટલે હોશિયારી મારે છે, ભણે સળીનો દોડિયો થઈ ગયો છે. એટલે પછી હા એને મોરું થતું હા પછી.
પણ આ કોઈ ઘર પાસનું કાગળ નથી,
હા
ઘર પાસનું છે હો બેટા.
આ તો જમીનની લોનનું કાગળ છે.
હા શું કીધું?
આ જમીનની લોનનું કાગળ છે.
લાવજે એનું છે લે કાકર
જમીન શું એ તો બધું ભેગવાળું છે. બે પત્તો છે ને આરો, હા બે પત્તો.
ભાઈ એવું છે ક્યાં હરખું
જમીનના કાગળ પર કોઈ લોન કરવાની છે એના કાગળ છે.
શરમ જેવું છે લ્યા, ડાયરેક્ટ મને નહીં કહીએ તો ત્યાં બકાઈ મને સિક્કો કરાવડાવો છે.
એટલે લોન તો લેવાની છે પણ હજી વાર છે, પણ ભેગી સહી થઈ જાય કે એમ?
પણ મને શેમ કહીએ તો નહીં આવી તો ક્ષેત્રમાં ધંધા કરે છે. મને હું અભણ છું એટલે તો અંગૂઠો કરાવું છે.
પણ ભેગી સહી થઈ જાય તો એ પેલું મારે રાશને આવી જાય અને લોને પાસ થઈ જાય.
પણ આ કાગળમાં તો રાશન વિશેની કોઈ ચર્ચા જ નથી.
અને આ બકાવા હું નીકળી પડ્યો છું, બકાવા નીકળી પડ્યો છે મને તું. આ જમીનના કાગળમાં મને સહી કરાવું છું તું, બધું પરાઈ લેવું છે તારે લ્યા. શરમ વગરના શરમ કર, શરમ કર લગી શું ક્ષેત્રમાં નીકળી પડ્યો છું. આ તો હું અભણ છું, આ બૈરી બાપડી ભણેલી છે એને ઓછું તાને ખાયા પડી.
વાઘુ હાથ લોબા ના કરતો.
હા તેમાં લભરાયો હમણાં હાલમાં કોના ઢાક ખુલી જશે ભેળ લઈને. ઊભો થા, મારા ઘેર આવતો જ ના, જતો રહી.
એ જમ હું હા
હા હા ના આવતો હેડ,
તારા ઘેર કદી પગ ના મૂક.
ના મૂકતું હે. બધા ધંધા કરે જમીન ઉપર સહી કરાવડાવ તાણ વળી.
હા તો બધું કશું વાંધો નહીં.
હા જા હેડ. આના શરમ વગર ના સહી કરાવવા છે, અંગૂઠો કરાવવા છે, જમીન વેચી મારવી છે, કોક લાવવું હશે ઓન. તાણ મને હોમાંથી કી કીધું જ સુખ શાંતિ ભાઈ વાઘુ ભાઈ આવું છે, મારે ટ્રેક્ટર લાવવું છે તો હું સહી નહીં બધું હાલ દઉં તને.
ટ્રેક્ટર લાવવાનું છે એમને?
એવું જ હશે કે કોક ચાંદની વાતો ગોમો ફેલવાની છે એટલે બાયરી હવે જો બોલ્યો તને બોલ્યો ભૂલ ચૂક માફ કરજે એમ. હો બેટા.
કઈ નહીં, તમે દાદા વડીલ કેવા અમારા તો.
તાને આપણી જો આ બૈરી ભણેલી હતી કેટલો ફરક પડ્યો, કેટલો ફરક પડ્યો. મને ઘણું બોલતી હતી પણ મારા માટે જ બોલતી હશે. એના તો ભણેલી હતી ઓછું તને ખબર પડી કે ભાઈ આ તો જમીનમાં જમીનમાં સહી કરાવવા આવ્યા છે. ખરેખર ભાઈ ભણવું એ જરૂરી છે, આવા ટાઈમ ભણવું એ કોમ આવે. ખરેખર તો ભાઈ ધન્ય છે. ખરેખર ભાઈ જિંદગીમાં શિક્ષણ જરૂરી છે, શિક્ષણ જરૂરી છે. આ સુધી મને ગમે તેમ બોલતી હતી પણ ખરેખર મારા માટે બોલતી હશે આ બાયરી. ના ભાઈ ખૂબ જીવો બેટા, ખૂબ પ્રગતિ કર. હજી હું તો કહું છું ભણીને ડોક્ટર કે કલેક્ટર બન, ખર્ચો બધો હું કર્યો બસ, ભલે મારા વીઘો વેચી મારું પણ બધું ભણે. આ ભણો તો કશું કંકોડો શાન આવત ના. અને હું એ સાચવ્યું. તો મિત્રો શિક્ષણ જરૂરી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.